એટલે ભાઈ વહેલા આવી ગયા આજ પાણી ભરવા. હા, 5ની પાળી થઈ ગઈ હતી, વહેલા આવી ગયા. હા, તો
દોડવાનું દોડવાનું આવે ને.
આ દવા નાખી, પેલી પાણીએ લઈ નાખી હતી, સલ્ફર પાયું. આ પાછું પીળા મારે ને છે ને એના બે પડીકા લીધા 900 રૂપિયામાં.
એના પાયા પાય
એ આ અટાણામાં પાઈ દઈએ વહેલા હેઠ ભાઈ, ટાઈટ માથે આવ્યા હતા બરાબર.
બધું પાયું બે પડી ગયા.
પાળી વહેલી થઈ ગઈ ને એટલે વહેલું આવવું પડે. હા ભાઈ, આવો તો ખરા કરે.
પાણી બધું હાલા.
હા, જો ને દવા નાખીએ ભાઈ, પાવડર છેણા જરાક પીળા જેવા છે તો નાખી દઈએ.
બે પડીકા બે 900 રૂપિયાના આવ્યા.
હા, રેડી. એટલે હું છે, પાઈ દઈએ ને તો પછી રિઝલ્ટ સારું આવી જાય એમ. હા, એના હાથથી બગડી જાય એમાં તો. આવો આવો. એટલે ચારામાં ગાય ઘાસ આવવા માંડે. આ નળી હાલતી હે કે નળી ચાલુ કરી દીધી. શેણા આમ હારા છે, માર ખાઈ ગયા થોડા.
ત્યાં કાળું પાણી પડી ગયું. ત્યાં કાળું પાણી પડી જાય ને એટલે
આ કોઈક પીડા છોડવા મારે ને એટલે થઈ જાય હારામાં હારા.
બરાબર.
હા, આમ મજા આવે. 12 વાગે તો છૂટા થઈ જાય. ક્યાં કરે ભાઈ આમાં
જોઈ લે ઝા કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી.
ઠંડ લગતી હે
જોવામાં આવેલા વિડીયોમાં કેટલા હજાર જણા જોઈ લીધા, 50 જણા સબસ્ક્રાઈબ કર્યું.
ગીત ને બધી આમાં. વાહ ભાઈ વાહ.
સારો છે.